ભાજપ ગુજરાત પ્રદેશ આદિવાસી મોરચા દ્વારા રાહુલ ગાંધી ટિપ્પણી કરી તેના વિરુદ્ધમાં માંગરોળ મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું. માંગરોળ તાલુકા મથકે આદિવાસી મોરચાના હર્ષદભાઈ ચૌધરીની આગેવાની હેઠળ માંગરોળ મામલતદાર પાર્થ જસવાલને આવેદનપત્ર પાઠવ્યું હતું. આવેદનમાં જણાવ્યા પ્રમાણે રાહુલ ગાંધીએ જે પ્રવચન કર્યું તે ભારત વિરોધી, અલગતાવાદી, વિનાશક અને હિન્દુ દેવી દેવતાઓનો પ્રત્યે અપમાનજનક ટિપ્પણી હતી અને આરક્ષણના મુદ્દાને લઈ આદિવાસી મોરચા દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આદિવાસી મોરચાના આગેવાન હર્ષદભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે ચૌદ જિલ્લાના દરેક તાલુકામાં આદિવાસી મોરચા દ્વારા મામલતદારને આવેદન પાઠવવામાં આવશે. રાહુલ ગાંધીએ જે ટિપ્પણી કરી છે તે અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને અન્ય પછાત વર્ગો માટે જે નિવેદન આપ્યું છે તેને સખ્ત શબ્દોમાં વખોડીએ છીએ. તેઓએ કહ્યું છે, જ્યાં સુધી બીજેપીની સરકાર અનામત તરફી છે, ભારત દેશમાં અનામતની જોગવાઈ પ્રથા છે તે ચાલુ રહેશે. આ તકે સીતાબેન ચૌધરી, દીપક ચૌધરી, વિપુલ પરમાર તેમજ કાર્યકરો હાજર રહ્યા હતા.
આજરોજ સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના મામલતદારશ્રીને ગુજરાત પ્રદેશ આદિવાસી મોરચા મારફતે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આ આવેદનપત્રમાં કોંગ્રેસના નેતા અને લોકસભાના વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધીજીએ અમેરિકા જઈને જે ટિપ્પણીઓ કરી છે એના વિરોધમાં આદિવાસી મોરચાના સેંકડો કાર્યકર્તાઓમાં રોષની લાગણી જન્મી છે. આ અનુસંધાને ગુજરાતના ચૌદ આદિવાસી જિલ્લાઓમાં દરેક તાલુકા મથકે આવેદનપત્ર આપવું એવા આદિવાસી મોરચા મારફતે નક્કી થયું હતું. આજરોજ તમામ જિલ્લાઓના તાલુકાઓમાં મામલતદારશ્રીને રાહુલ ગાંધીના ટિપ્પણી વિશે આવેદનપત્ર આપ્યું છે. એમની જે માનસિકતા છે આદિવાસી વિરોધી, એ આજે અમે ખુલ્લી કરવાનો પ્રયત્ન કર્યો છે. રાહુલ ગાંધીજીએ અમેરિકામાં જ્યોર્જ ટાઉન ખાતે જે વિદ્યાર્થીઓને સંબોધન કર્યું એમાં અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને બક્ષી પંચની અનામત એમની સરકાર જ્યારે ભારત દેશમાં આવશે ત્યારે ખતમ કરવાની જે વાત કરી છે એને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ અને ભારતીય જનતા પાર્ટીને લાગે વળગે છે ત્યાં સુધી આ ભારતીય જનતા પાર્ટી અનામત તરફી છે. અનામતને આંચ ન આવે એ માટે ભારતીય જનતા પાર્ટીના એક એક આગેવાનો એ માટે હંમેશા તત્પર છે અને અમે સૌ ખાતરી આપીએ છીએ કે ભારત દેશમાં જે અનુસૂચિત જાતિ, જનજાતિ અને બક્ષીપંચની અનામતની જે પ્રથા છે, અનામતની જે જોગવાઈ છે, એ જોગવાઈ રહેશે, રહેશે ને રહેશે. અસ્તુ, ભારત માતા કી જય.
વિનોદ મૈસુરિયા, Jansakshi News, માંગરોળ.